સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાં પાણીના બિલ વધુ આવતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. છ હજારથી લઈને સોળ હજાર સુધી પાણીના બિલ આવતા લોકોમાં રોષ જોવા પાણીના બિલનો થવા પામ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અમરોલી, મોટા વરાછા સહિતના કેટલાક વિસ્તારોમાં પાણીના મીટરો લગાવાયા છે, પરંતુ તેમાં આડેધડ બિલ આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. ત્યારે મંગળવારે મોટા વરાછા વિસ્તારમાં પાણીના આડેધડ આવેલા બિલને લઈને મહિલાઓએ વિરોધ નોંધાવ્યો હતો. મોટા વરાછા ખાતે આવેલી ખોડિયારનગર સોસાયટીમાં દરેકના છ હજારથી લઈને સોળ હજાર સુધીના પાણીના બિલ લાગતા મહિલાઓએ વિરોધ નોંધાવ્યો છે. વેરા બિલમાં પણ પાણી બિલ ચડાવીને આવતા ભારે રોષ જોવા મળ્યો હતો, તો મહિલાઓએ મીટર હટાવી બોરિંગ કરવાની માંગ કરી હતી.
તે જાણ કૈલાસ.
અ, પાણી બિલ અ, વધારે આવી રહ્યા છે, અ, શું સમસ્યા નડી રહી છે પાણી બિલને લઈને?
એટલે અમારે ત્રણ જાતના બિલ ભરવા પડે તો એ સમસ્યા તો મોટી જ કહેવાય. એક જાતનું બિલ અમને આપે તો અમે ભરી દઈએ એમ, નકર પછી આ વસ્તુ મીટર જે છે એ કાઢી નાખે એમ, કાં વેરામાં આપે કાં મોટરનું, તો અમે નકર બોરિંગ કરાવી નાખી ઘરના.
કેટલા સમયથી આ પાણીના મીટર લાગવા લાગ્યા છે સોસાયટીમાં?
છ સાત વર્ષ થયા હશે.
અ, કેટલી સોસાયટીમાં આસપાસ લગાવવામાં આવ્યા છે?
છ વર્ષ. અમુક અમુક સોસાયટીમાં છે, અમારે તો બધાની પહેલાં આવ્યા છે.
અ, તમે કેટલા વર્ષથી પાણી બિલ ભરી રહ્યા છો?
છ એક વર્ષથી.
અ, દર વર્ષે વેરામાં પણ ચડીને આવે છે?
હા, એમાંય આવે જ છે. તો આ પાંચ પાંચેક વર્ષ થયા ત્યારે અમારું ધ્યાન અત્યારે છેક ગયું. એટલે અમે કાંઈ બિલ જેન્ટ્સ જોતા હોય તો અમે તો કાંઈ જોતા ન હોય, લેડીઝ તો. વધારે આવ્યું એમ વધારે એમ બધા કરતા હતા, તો અમે બધી આ બધી લેડીઝ છે ને બધાએ જોયું અમે કે આવી રીતે થાય છે તો આપણે કાંઈક કરીએ એમ.
મારું નામ કમળાબેન છે.
કેટલા વર્ષથી રહો છો?
અમે અહીં રહીએ છીએ આઠ વર્ષથી, પણ આ પાંચ વર્ષથી આ પાણી આવ્યું છે.
હા.
પાણી બિલ પહેલાં તો ડાર હતા, આ વખતે સોળ હજાર આવ્યું છે.
આ વખતે કેટલું પાણી બિલ આવ્યું?
દર વખતે તો બારસો કે હજાર એમ આવતું બે મહિનાનું. આખો સાત મહિનાનું આવ્યું પણ સોળ હજાર આવ્યું, તો એટલું બધું કેમ પોહાય? એક તો આપણે લાઇટ બિલ બાળવાનું, ભોમાં ટાંકા નાખીએ પાણી, પછી ઉપર ચડાવીએ, પછી પાછું આ, અને તો ફોસ તો દેતા નથી, આપણે ભોમાં જ નાખવું પડે છે અને વેરા બિલમાં આવીને ચડે.
શું માંગ તમારી શું માંગણી છે?
અમારી માંગણી એમ છે કે મીટર કાઢી નાખો, નકર ના પાડી દો તો અમે ડાર કરાવી નાખીએ.
પાણી બિલ વધારે આવે છે. ત્રણ પ્રકારના પાણી બિલ ભરવા પડે છે. સમસ્યા એ છે, વેરા બિલમાં ભરવું પડે છે, આ મ્યુનિસિપાલિટીનું ભરવું પડે છે અને જે મોટરથી ચડાવે એ બી ભરવું પડે છે. ત્રણ પ્રકારના પાણી બિલ ભરવાના થાય છે, તો એના માટે કાંઈ સોલ્યુશન લાવો.
હાલ તો પાણીના મીટરને લઈને વારંવાર વિરોધ થઈ રહ્યો છે, કારણ કે આડેધડ બિલો લાવી રહ્યા હોય સાથે વેરા બિલમાં પણ પાણી બિલ જોડી દેવાતા હોય, જેના કારણે લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.